મિત્રો, આજે આપણે માટેલના ધરાવાળા શ્રી ખોડિયાર માતાજીના મંદિર વિશે વાત કરીશું. કહેવાય છે કે માટેલના ધરાવાળા માં ખોડિયાર એટલે સાક્ષાત માં દુર્ગાનો અવતાર. મોરબી જિલ્લાનું માટેલ ગામ કે જ્યાં છેલ્લા બારસો વર્ષોથી વરખડીના ઝાડના નીચે ખોડિયાર માતાજી ભક્તોને દર્શન આપે છે. માટેલમાં ઊંચી ભેખડ ઉપર વરખડીના ઝાડના નીચે ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. મંદિરમાં માતાજીના બે સ્થાનક આવેલા છે. જૂના સ્થાનકમાં ખોડિયાર માતાજીની મૂર્તિ ઉપર સોના ચાંદીના છત્ર ઝૂમે છે. બાજુમાં ખોડિયાર માતાજીની આરસ પથ્થરની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અહીં ભક્તો ચાંદલો અને ચૂંદડી અર્પણ કરે છે. એવું પણ કહેવામાં આવે છે કે આ મંદિરમાં એક ત્રિશૂળ પણ છે, જે દર વર્ષે એક ઇંચ જેટલું વધે છે. માટેલ ગામમાં મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં જ માટેલ ધરો આવે છે. ભક્તો દર્શન બાદ ધરાનું પાણી માથે ચડાવવાનું ભૂલતા નથી. માટેલિયા ધરામાં ભર ઉનાળામાં પણ પાણી નથી ખૂટતું. અહીંયા ધરાના પાણીને ગાળ્યા વગર જ પીવાની પ્રથા છે. લોકવાયકા મુજબ આ ધરામાં માતાજીનું સોનાનું મંદિર પણ આવેલું છે.